કોઈ પણ સામાન્ય પ્રજા છે એ જ્યારે કોઈ થિયેટરમાં પિક્ચર જોવા જાય કે કોઈ સર્કસ જોવા જાય કે કોઈ પણ નાટક કે કોઈ મોલ કે આવા ગેમ ઝોનમાં જાય ત્યારે એને નોલેજ હોતું નથી કે ભાઈ, આ જે જગ્યામાં હું જાઉં છું એનું ફાયર સેફ્ટીનું એની પાસે એનઓસી છે, એને બિલ્ડિંગ યુઝ પરમિશન લીધેલી છે, કે એને કંઈ લિફ્ટ વાપરું છું લિફ્ટનું કોઈ સેફ્ટીનું સર્ટિફિકેટ લીધેલું છે, કે ઇલેક્ટ્રિકલ જે એના સાધનો છે એ પ્રોપર એના સર્ટિફાઈડ થયેલા છે, કે કોઈ સીસીટીવી લગાડેલા છે કેમ, તો એનાથી અજાણ હોય છે અને નિર્દોષતાથી અંદર વયા જાય છે. અને આનો ફાયદો છે એ સંચાલકો પણ ઘણીવાર લઈ લેતા હોય છે અને એમને એમ ચલાવતા હોય છે. એટલે આજે હમણાં ડ્રાઈવ આપણે રાખીએ છીએ એના ઉપરથી અમને મને એવો વિચાર આવ્યો કે ભાઈ, આવી રીતે એક ડિસ્પ્લે કરાવીએ કે ભાઈ જે સ્પર્શતા મુદ્દા છે કે ફાયર એનઓસી, તો એમાં લખે કે ભાઈ, મારું ફાયર એનઓસી આ તરફનું છે, આ તરફનું રિન્યુ છે. લિફ્ટ, તો લિફ્ટ પણ મેં ઓલરેડી સર્ટિફાઈ કરાવી છે. ઇલેક્ટ્રિફિકેશન તો મેં વેરીફાઈ કરાવ્યું છે. સીસીટીવી તો મેં લખેલા છે અને વિકાસ પર અંગે લીધે છે અને બિલ્ડિંગ યુઝ પરમિશન પણ અમે જે તે લીધે છે. એ આખું એને ડિસ્પ્લે કરવાનું રહેશે. લોકો જોઈ શકે એવી જગ્યાએ એને ડિસ્પ્લે કરવાનું રહેશે, જેથી જે પ્રજા જે જાય છે એને ખબર પડે કે ભાઈ, આ હું જે જગ્યાએ જાય છે એ જગ્યા સેફ છે અને કોઈ અકસ્માત કે એવું બનવાની શક્યતાઓ નહીવત છે. એટલા માટે આ જાહેરનામું આપણે બહાર પાડીએ છીએ.
સર, શરૂઆતમાં જાહેરનામું આપ દ્વારા ત્રીસ દિવસ માટે અમલમાં રહેશે, પછી એક્સટેન્ડ કરી શકે?
ત્રીસ દિવસની અંદર ત્રીસ દિવસ લોકો સમય આપ્યો છે કે આ પ્રકારનું બોર્ડ બનાવીને લગાડી દે. એટલે ત્રીસ દિવસની મર્યાદા એ લોકો માટે છે કે એ લોકો પોતાનો આ જે ડિસ્પ્લે બોર્ડ લગાડી દે. ત્રીસ દિવસ પછી અમે ચેકિંગ ચાલુ કરશું અને જે નહીં લગ્યો તો આ જે એની એકસો અઠ્યાસીની જે એનું એફઆઈઆર દાખલ કરાવશું.